નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જે પ્રવૃત્તિ નંબર વન છે, મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ ત્રણની, તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનના, તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને તમારા વોટ્સઅપ ઉપર મળતું રહે. મિત્રો, આ ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના બધા જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોરમાં જઈ અને Ocean Coaching Classes application download કરી અને ત્યાંથી પણ તમે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ ત્રણની તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. તો જોઈએ એમાં અહીંયા કહ્યું છે કે તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ, કદ, દેખાવ, ઉપયોગિતા વિશેની વિવિધ માહિતી એકઠી કરો. આપેલી જગ્યામાં તેના ચિત્ર મેળવી લગાવો અથવા તમને આવડે તેવા ચિત્ર દોરી અને તેના વિશે માહિતી લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ આપણે પ્રાણીનું નામ લખવાનું છે. તો પ્રાણીનું નામ આપણે લખીએ કૂતરો. ચિત્ર દોરવા અથવા તો લગાવવા માટે અહીંયા જગ્યા આપી છે, તો અહીંયા આપણે કૂતરાનું ચિત્ર લગાવીએ અને પ્રાણી વિશેની માહિતી લખવાની છે. તો જુઓ, કૂતરો વફાદાર પ્રાણી છે. તે ઘરની ચોકી કરે છે, તે રોટલી ખાવાનું પસંદ કરે છે, તેનું કદ મધ્યમ હોય છે. ત્યાર પછી આપણે ભેંસની વાત કરીએ. અહીંયા ભેંસનું આપણે ચિત્ર ચોંટાડીએ તો ભેંસ પાલતુ પ્રાણી છે, તે દૂધ આપે છે, તેનો રંગ કાળો છે, તે કદમાં મોટી હોય છે, તે લીલો અને સૂકો ચારો ખાય છે. ત્યાર પછી ગાય, તો આપણે અહીંયા ગાય લખીએ, ગાયનું ચિત્ર ચોંટાડીએ. ગાય પાલતુ પ્રાણી છે, તે દૂધ આપે છે, તે ઘાસ અને લીલો સૂકો ચારો ખાય છે, તેના બચ્ચાને વાછરડું કહે છે. ત્યાર પછી બકરી, અહીંયા બકરીનું ચિત્ર ચોંટાડવાનું છે અને જોઈએ આપણે બકરી વિશે. તો બકરી પાલતુ પ્રાણી છે, તે દૂધ આપે છે, તે લીલો સૂકો ચારો ખાય છે, તેના બચ્ચાને લવારું કહે છે. ત્યાર પછી બિલાડી, તો અહીંયા આપણે બિલાડી લખીએ, અહીંયા બિલાડીનું ચિત્ર અને અહીંયા આપણે બિલાડી વિશે માહિતી જોઈએ. તો બિલાડી ઘર આંગણાનું પ્રાણી છે, તેને દૂધ બહુ ભાવે છે, તે કદમાં નાનું પ્રાણી છે, તેની આંખ માંજરી હોય છે. ત્યાર પછી ઘોડો, તો અહીંયા આપણને ઘોડાનું ચિત્ર આપેલું છે. ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે, તે ઝડપથી દોડે છે, તેને ચણા ખૂબ ભાવે છે, ઘોડો કદમાં મોટું પ્રાણી છે. ત્યાર પછી આપણે જોઈએ ઘેટું, તો અહીંયા આપણને ઘેટાનું ચિત્ર આપેલું છે. ઘેટું ઊન આપે છે, તે કદમાં મધ્યમ પ્રાણી છે, તે દૂધ આપે છે, તેનો રંગ સફેદ છે.
ત્યાર પછી આપણે જોઈએ વાંદરો. તો અહીંયા વાંદરાનું ચિત્ર આપેલું છે. વાંદરો ઝાડ ઉપર રહેવાનું પસંદ કરે છે. તે ઝાડ ઉપર કૂદાકૂદ કરે છે. તેનું કદ મધ્યમ છે. તે માણસની નકલ કરે છે. મિત્રો, અહીંયા આપણે આજે પ્રવૃત્તિ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર બેના સોલ્યુશન સાથે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ દરેક પ્રવૃત્તિઓના સોલ્યુશનની વિડીયો અથવા તો પીડીએફ મેળવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, તેના ઉપરથી તમે મેળવી શકો છો. અથવા તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને ફરી મળીશું આપણે પ્રવૃત્તિ બેના સોલ્યુશન સાથે.